શું તમે દરરોજ એકની એક દાળ ભાત સાથે ખાઈને કંટાળી ગયા છો? તો આજે હું તમારી સાથે એકદમ નવી દાળની રેસીપી શેર કરવા જઈ રહી છું. આ દાળ તમે એકવાર ખાઈ લેશો ને તો મારી ગેરંટી છે કે તમે દાલ ફ્રાય પણ ભૂલી જશો. સ્પેશિયલ વઘાર સાથે આજે આપણે એકદમ નવા સ્વાદમાં દાળ પાલક બનાવીએ છીએ. તો પ્રોટીન અને આયરનથી ભરપૂર આ દાળ જો એકવાર બનાવીને ખાઈ લીધી ને તો ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે અને રોજ આ દાળ પાલક બનાવવાની ડિમાન્ડ કરશે.
તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં નવા સ્વાદમાં નવી દાળ પાલક બનાવવા માટે અહીંયા મેં બે પ્રકારની દાળ લીધી છે. વન ફોર્થ કપ જેટલી મેં મગની મોગર દાળ લીધી છે, જેને સારી રીતે ધોઈ હલકા ગરમ પાણીમાં પંદર મિનિટ પલાળી દીધી. સાથે વન ફોર્થ કપ જેટલી મેં ચણાની દાળ લીધી છે, સેમ એને પણ મેં સારી રીતે ધોઈ પંદર મિનિટ ગરમ પાણીમાં પલાળી દીધી. અહીંયા મેં સો ગ્રામ મિક્સ દાળ લીધી છે, એની સામે બસો ગ્રામ જેટલી આપણે બારીક સમારેલી પાલક લેવાની છે. હવે સૌથી પહેલાં શું કરવાનું છે, આપણે જે દાળ લીધી છે એ બંને દાળને આપણે જે પાણીમાં પલાળી હોય એ પાણી કાઢી અને એને કુકરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે દાળ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી ઉમેરીએ. એની અંદર અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી મિક્સ કરીએ. તો દાળને આપણે પહેલેથી પલાળીને લીધી છે, તો બફાતા વધારે સમય નહીં લાગે. તો આપણે શું કરવાનું છે, કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરમાં ફક્ત બે વિસલ કરીશું, જેથી દાળ સારી રીતે બફાઈ પણ જશે અને બિલકુલ ઓવરકુક નહીં થાય. તો બસ અહીંયા કુકરમાં બે વિસલ થાય એટલે ગેસ બંધ કરી કુકરને એની જાતે ઠંડુ થવા દેશું. તો લગભગ અહીંયા પાંચથી સાત મિનિટમાં કુકર સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે હું બાફેલી દાળ તમને બતાવી દઉં તો તમે જો એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે. પાણી પણ દાળમાં એકદમ માપસર છે. જો આ સમયે તમને કોરી કોરી દાળ લાગતી હોય તો કુકર ખોલો ત્યારે ગરમ ગરમ દાળમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેવાનું અને દાળ તમે જુઓ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે શું કરીએ, આ દાળનો વઘાર કરીએ. તો અહીંયા આપણે દાળના પ્રોટીન જળવાઈ રહે અને સાથે દાળ પચવામાં સરળ રહે અને દાળનો સ્વાદ સરસ આવે એના માટે તેલની જગ્યાએ દાળનો વઘાર ઘીમાં કરીશું. તો એક ટેબલ સ્પૂન ઘી આપણે કઢાઈમાં ગરમ કરવા રાખી દઈશું. એકવાર આપણું ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીએ, બે ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બે ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લીલું લસણ ઉમેરીશું. લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ વાપરી શકાય, એક ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દેવાનું. અને જો લસણ ન ખાતા હોય તો લસણ વગર પણ આ દાળ એકદમ ટેસ્ટી લાગે છે.
તો હવે અહીંયા લસણનો થોડો કલર બદલાય એટલે મેં એક મોટી સાઇઝની બારીક કાપેલી ડુંગળી ઉમેરી છે અને ડુંગળીને આપણે સારી રીતે થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેશું. ડુંગળી આપણી થોડી સતળાય એટલે આ સ્ટેજ પર એક બારીક કાપેલું ટમેટું ઉમેરીએ. સાથે આપણે ફક્ત વઘારના ભાગનું મીઠું, તો આપણે દાળ બાફતા સમયે મીઠું ઉમેર્યું છે એટલે આ સમયે મીઠું બહુ વધારે નહીં ઉમેરીએ. તો મેં અડધી ચમચી જેટલું નમક ઉમેરી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દીધી અને હવે ટમેટામાંથી થોડું ઘી છૂટું પડે ત્યાં સુધી એને થવા દેશું. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં ટમેટું થોડું સોફ્ટ થઈ ગયું છે, તો આ સ્ટેજ પર બારીક કાપેલી પાલક ઉમેરી દેશું. તો ઘરમાં ત્રણથી ચાર લોકો માટે આ દાળ પાલક તૈયાર થશે. જેટલી તમે વજનમાં દાળ લેતા હોય એના કરતાં ડબલ તમારે પાલક લેવાની. તો સો ગ્રામ દાળ સાથે બસો ગ્રામ જેટલી સમારેલી પાલકનું માપ એકદમ પરફેક્ટ છે. તો હવે શું કરીશું, પાલકને થોડી મિક્સ કર્યા પછી હવે આમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરીશું. પાલકને બફાતા બહુ વધારે સમય નહીં લાગે અને પાલકને આપણે થોડી ક્રન્ચી રાખવાની છે. તો પાલક મિક્સ કરો અને આ રીતે થોડું થોડું તમને ઘી છૂટું પડતું દેખાય એટલે તરત જ આમાં બાફેલી દાળ ઉમેરી દેશું. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યારે તમે પાલકને કૂક કરો છો ત્યારે તમારે ઢાંકવાનું બિલકુલ નથી, જેથી પાલકનો ગ્રીન કલર સરસ મેન્ટેન રહે. તો દાળ સાથે પાલકને તમે એકવાર મિક્સ કરો પછી જરૂરિયાત પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. તો મેં અત્યારે લગભગ દોઢ કપ જેટલું હલકું ગરમ પાણી ઉમેર્યું છે. દાળ તમને જેટલી ઘાટી કે પતલી જોવે એ રીતે પાણી ઉમેરી અને દાળને ધીમા ગેસ પર પાંચ મિનિટ ઉકળવા દેવાની. પાંચ મિનિટ દાળ ઉકળે પછી દાળ પર સ્પેશિયલ વઘાર કરવા મેં એક ટેબલ સ્પૂન ગરમા ગરમ ઘી લીધું છે. એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લસણ ઉમેરીએ, અડધી ચમચી જેટલું જીરું, બેથી ત્રણ સૂકા લાલ મરચાં, સાથે આપણે એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી અને એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી તરત જ આ વઘારને દાળ પાલકમાં ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી અને ગેસને બંધ કરી દેશું. હવે તમે આ સ્ટેજ પર લીંબુ ઉમેરી શકો છો અને સર્વ કરો ત્યારે પણ લીંબુ ઉમેરી શકો છો. ઉપરથી લીલા ધાણા સાથે આ દાળને ગાર્નિશ કરી ગરમા ગરમ જીરા રાઈસ સાથે સર્વ કરશો ને તો મારી ગેરંટી છે કે તમે દાલ ફ્રાય પણ ભૂલી જશો, એટલી બધી આ ટેસ્ટી બને છે. ઉપરથી આ રીતે સર્વ કરો ત્યારે થોડો તમારે વઘાર ઉમેરી દેવાનો. તો ગરમા ગરમ આ દાળ પાલક મારા કહેવાથી એકવાર જરૂર ટ્રાય કરજો. પાલક ખાવાની ના પાડતા બાળકો પણ માંગી માંગીને ખાય એટલી ટેસ્ટી આ દાળ બને છે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો.
ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.